નમસ્કાર, વર્ચ્યુઅલ ક્લાસરૂમ ટ્રેનિંગ સેશનમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હું આજે આપને આઈટીઆઈમાં ચાલતા સર્વે ટ્રેડના લેસન ત્રિકોણમિતિ તલેક્ષણની પ્રસ્તાવના વિશે વિસ્તૃતમાં માહિતી આપીશ. આ ત્રિકોણમિતિ તલેક્ષણની પ્રસ્તાવનાને સમજવા માટે આપણે પીપીટીની મદદ લેશું. ત્રિકોણમિતિ તલેક્ષણની પ્રસ્તાવના. તો ત્રિકોણમિતિ તલેક્ષણ એટલે શું? તો ત્રિકોણમિતિ તલેક્ષણ એ સર્વેઇંગની એવી શાખા છે કે જેમાં વિવિધ બિંદુઓની સાપેક્ષ સાપેક્ષ ઊંચાઈ, ઉર્ધ્વાધર ખૂણાઓ અને ક્ષૈતિજ અંતરોની મદદથી નક્કી કરવામાં આવે છે. તો આપણે જોઈએ તો સર્વેઇંગની જ એક આ શાખા કહેવાય જેને ત્રિકોણમિતિ તલેક્ષણ કહેવામાં આવે છે. તો ત્રિકોણમિતિ તલેક્ષણની મદદથી આપણે કોઈ બે બિંદુઓ અથવા કોઈ એક બિંદુની ઊંચાઈ જોતી હોય તો એ ઊંચાઈ એક ખૂણો અને બીજું અંતર એમની મદદથી આપણે શોધી શકીએ છીએ. આમાં ઉર્ધ્વાધર ખૂણાઓ થિયોડોલાઇટથી માપવામાં આવે છે. આમ તો સામાન્ય રીતે જ્યારે ઉર્ધ્વાધર ખૂણાઓ શોધવાના હોય તો ત્રિકોણમિતિ તલેક્ષણમાં મુખ્યત્વે થિયોડોલાઇટ નામનું ઉપકરણ નામના ઉપકરણનો ઉપયોગ કરવામાં આવે છે. થિયોડોલાઇટ એ એવી વસ્તુ છે જે ક્ષૈતિજ અને ઉર્ધ્વાધર બંને માપ આપે છે. તો થિયોડોલાઇટથી ખૂણાઓ માપવામાં આવતા હોય ત્યારે એ થિયોડોલાઇટને કોઈ એક નિશ્ચિત સ્થાન ઉપર રાખી અને એક બાજુનું અંતર અને બીજી બાજુનો ઉર્ધ્વાધર ખૂણો એ બે આપણને ગણતરીથી લઈ અને ત્યારબાદ ત્રીજું માપ છે એ મળતું હોય છે. ક્ષૈતિજ અંતર સીધું માપવામાં આવે છે અથવા બીજી રીતે ગણતરી કરી મેળવવામાં આવે છે. તો જે જગ્યા ઉપર આપણે થિયોડોલાઇટ ગોઠવેલું હોય તે જગ્યા પર થિયોડોલાઇટ અને ક્ષૈતિજ અંતર છે એ બંને સીધું માપવામાં આવે અથવા તો ગણતરી કરીને પણ લઈ શકાય છે.
સાપેક્ષ ઊંચાઈની ગણતરીમાં ત્રિકોણમિતિ વિધેયોનો ઉપયોગ થાય છે. આપણે જોઈએ છીએ કે જે ત્રિકોણમિતિ વિધેયો હોય છે, સાઇન થીટા, કોસ થીટા અને એ સિવાયના પણ ઘણા ત્રિકોણમિતિ વિધેયો હોય છે, પણ મુખ્યત્વે સાઇન થીટા, કોસ થીટા અને ટેન થીટાનો ઉપયોગ ત્રિકોણમિતિ વિધેયોમાં, ત્રિકોણમિતિ વિધેયો છે એનો ઉપયોગ ત્રિકોણમિતીય તલેક્ષણમાં વધારે થાય છે. જો ઉપકરણ સ્થાન અને વિશિષ્ટ સ્થાન વચ્ચે અંતર ઓછું હોય તો પૃથ્વીની ગોળાઈ અને વક્રીભવન માટે કોઈ સુધારો કરવામાં આવતો નથી. તો આપણે જાણીએ છીએ કે કોઈ પણ જગ્યા અથવા સ્થાન પર માપણી અથવા અંતર જોતું હોય, એ પછી ઉર્ધ્વાધર અંતર હોય કે ક્ષૈતિજ અંતર હોય, તો જ્યારે એ લાંબુ અંતર થઈ જાય તો તે અંતરમાં પૃથ્વીની ગોળાઈ એટલે કે કર્વેચર ઓફ અર્થ, વક્રીભવન એટલે કે રિફ્રેક્શન એ અસર કરતું હોય છે. તો આ અસર જો આપણે ધ્યાનમાં લીધેલી ન હોય તો થોડી ઘણી ભૂલ રહેવાની સંભાવના છે. પણ અહીં જો ઉપકરણ સ્થાન અને વિશિષ્ટ સ્થાન, એટલે કે ઉપકરણ સ્થાન તો કે જે જગ્યા પર આપણે થિયોડોલાઇટ ગોઠવેલું હોય, અહીંયા સામાન્ય રીતે ત્રિકોણમિતિ તલેક્ષણમાં ઉપકરણ સ્થાન છે તો ત્યાં આપણે લેવલ ગોઠવી શકતા નથી. ત્રિકોણમિતિ તલેક્ષણમાં થિયોડોલાઇટનો ઉપયોગ કરવામાં આવે છે, કારણ કે થિયોડોલાઇટ છે એ ઉર્ધ્વાધર અને ક્ષૈતિજ બંને અક્ષમાં ત્રણસો સાઠ ડિગ્રીનું પરિભ્રમણ કરી શકે છે. એટલા માટે જ્યારે ત્રિકોણમિતિ તલેક્ષણ કરવાનું થાય તો માત્ર અને માત્ર થિયોડોલાઇટનો જ ઉપયોગ અનિવાર્ય છે. તો ઉપકરણનું સ્થાન અને વિશિષ્ટ સ્થાન વચ્ચે અંતર ઓછું હોય તો પૃથ્વીની ગોળાઈ એટલે કે કર્વેચર ઓફ અર્થ અને વક્રીભવન એટલે રિફ્રેક્શન એનો કોઈ સુધારો કરવામાં આવતો નથી. તો જ્યારે અંતર નાનું હોય તો આ સુધારો આપણે એને સામાન્ય રીતે અવગણતા હોઈએ છીએ. જો ઉપકરણ સ્થાન અને વિશિષ્ટ સ્થાન વચ્ચે અંતર વધારે હોય તો પૃથ્વીની ગોળાઈ અને વક્રીભવન માટે સંયુક્ત સુધારો zero point zero six seven three D square કરવામાં આવે છે, જ્યાં અંતર ડી કિલોમીટરમાં હોય છે. હવે જો વધારે ઉપકરણ સ્થાન એટલે કે આપણે જ્યાં થિયોડોલાઇટ ગોઠવેલું હોય અને કોઈ એક જગ્યા હોય, સામાન્ય રીતે સમતલ સપાટી સિવાય અસમતલ સપાટી ઉપર જ્યારે ઉપકરણનું સ્થાન અને વિશિષ્ટ સ્થાન વચ્ચે અંતર વધારે હોય, ક્ષૈતિજ અંતર પણ વધારે હોય અને ઉર્ધ્વાધર અંતર પણ વધારે હોય, તો તેવા સમયે પૃથ્વીની ગોળાઈ વક્રીભવન માટેનો સંયુક્ત સુધારો છે એ zero point zero six seven three D square લેવામાં આવે છે, જ્યાં અંતર છે એ ડી કિલોમીટરમાં હોય છે.
હવે આ ઉપર આપણે જો ઉર્ધ્વાધર ખૂણો પોઝિટિવ એટલે કે પ્લસ હોય તો એનો સુધારો પણ પોઝિટિવ લેવામાં આવે છે અને જો ઉર્ધ્વાધર ખૂણો નેગેટિવ હોય તો તેનો સુધારો પણ નેગેટિવ લેવામાં આવે છે. તો આપણે જોયું કે થિયોડોલાઇટથી જ્યારે પણ કોઈ ઊંચાઈ ઉપર અને અસમતલ સપાટી ઉપર દૂર અને ઊંચાઈ ઉપર કોઈ પણ સ્થાન છે એમનું અંતર જોતું હોય તો આ અંતર વધારે હોય તો પૃથ્વીની ગોળાઈ અને વક્રીભવન માટેનો સુધારો છે એ ડી સ્ક્વેર ઉમેરવામાં આવે છે, જ્યાં અંતર ડી કિલોમીટરમાં આપેલું હોય છે. ઉર્ધ્વાધર ખૂણો જો માપેલો પોઝિટિવ હોય એટલે કે ઘન હોય તો સુધારો ઘન, અને જો ઉર્ધ્વાધર ખૂણો ઋણ મળે તો તેનો સુધારો પણ ઋણ લેવામાં આવે છે. ઇન્ટ્રોડક્શન એટલે કે પ્રસ્તાવના. This is an indirect method of levelling. તો આ એક તલેક્ષણની પરોક્ષ રીત છે. In this method, the difference in elevation of the point is determining from the observed vertical angle and measured distance. તો આપણે વાત કરીએ એ પ્રમાણે કે અલગ અલગ ઊંચાઈ ઉપર આવેલા બિંદુ જો આપણે શોધવા હોય, ડિટર્મિનેશન એટલે શોધવું, તો અલગ અલગ ઊંચાઈ ઉપર આવેલા બિંદુઓ આપણે શોધવાના હોય તો એ ઓબ્ઝર્વ વર્ટિકલ એંગલ એટલે આપણે જે ઉર્ધ્વાધર ખૂણાઓ શોધેલા હોય અને મેઝર ડિસ્ટન્સ એટલે અંતર માપેલું હોય એની મદદથી મળે. પણ આ આપણે પ્રક્રિયા કરતાં પહેલાં આ પ્રક્રિયામાં ત્રિકોણમિતિ વિધેયો, જે આપણે વાત કરીએ પ્રમાણે ત્રિકોણમિતિ વિધેયોનો ઉપયોગ કરવામાં આવે છે. The vertical angle are measured with a transit theodolite. તો ઉર્ધ્વાધર ખૂણાઓ ટ્રાન્ઝિટ થિયોડોલાઇટથી માપવામાં આવે છે. થિયોડોલાઇટ એ સર્વેઇંગનું એવું ખાસ ઉપકરણ છે કે જે ઊંચાઈ અને અંતર એ વધારે ઝડપથી અને ચોકસાઈથી આપે છે. તો ટ્રાન્ઝિટ થિયોડોલાઇટ એટલે સંક્રમણીય થિયોડોલાઇટ. તો ટ્રાન્ઝિટ થિયોડોલાઇટ એ ઉર્ધ્વાધર અક્ષ અને ક્ષૈતિજ અક્ષમાં ત્રણસો સાઠ ડિગ્રી સુધીનું પરિભ્રમણ કરે છે, એટલા માટે એને ટ્રાન્ઝિટ થિયોડોલાઇટ કહેવામાં આવે છે. તો જે ટ્રાન્ઝિટ થિયોડોલાઇટ છે એમાં એની મદદથી આપણે વર્ટિકલ એંગલ માપી શકીએ છીએ. The distance are measured direct directly plane survey or computed trigonometrically geodetic. તો અહીંયા વાત આપણે અગાઉ પણ કરી ગયા એ પ્રમાણે કે અંતર છે એ ડાયરેક્ટલી માપી શકાય plane surveying or computed trigonometry geodetic, ભૂમાન સર્વેક્ષણ અથવા પ્લેન સર્વેઇંગ. તો આપણે જે ક્ષૈતિજ અંતર માપવાની વાત કરી, એ ક્ષૈતિજ અંતર છે એ બંને રીતે માપી શકાય છે. Trigonometrical levelling is commonly used in topographical work to find out the elevation of the top of building. હવે જે આપણે વાત કરીએ એ પ્રમાણે આપણે સામાન્ય રીતે જમીન સમતલ એટલે કે જમીનના સમતલ એટલે કે જમીન પર ઊભા હોઈએ અને elevation of the top of building, ધારો કે કોઈ મકાન અથવા બિલ્ડિંગ, તો એની ટોચ ઉપરની ઊંચાઈ માપવી હોય અથવા chimney, church spire and so on, building છે, ચીમની છે કે કોઈ ચર્ચના ટોચની ઊંચાઈ કે કોઈ બીજી વસ્તુ કે જે હાઇટ ઉપર હોય એટલે ઊંચાઈ ઉપર હોય, તો એ બધી જે ટોચ પર આવેલી વસ્તુ હોય એની ઊંચાઈ આપણે જોઈતી હોય તો એ એ ઊંચાઈ માપવા માટે સામાન્ય રીતે ટ્રિગોનોમેટ્રિકલ લેવલિંગનો ઉપયોગ થતો હોય છે. Also, it can be used to its advantage in difficult terrain such as mountain areas. આ એક ખાસ અગત્યની વાત છે ત્રિકોણમિતિ તલેક્ષણ માટે કે દુર્ગમ પહાડો કે જ્યાં જમીન ટેરેન કે જ્યાં જે એમની સપાટી છે એ સમતલ ના હોય, ખાસ કરીને ઘાટ ઘાટ વિસ્તાર હોય, પર્વતાળ વિસ્તાર હોય, તો આવા વિસ્તારમાં એક બિંદુથી બીજા બિંદુનું માપ આપણે જોઈતું હોય તો આ બધી વસ્તુ માટે એક ત્રિકોણમિતિ તલેક્ષણ છે એ એનો મહત્ત્વનો ભાગ ભજવે છે. એ એમનો એક મહત્ત્વનો ફાયદો છે. Depending upon the field condition and the measurement that can be made with the instrument available, there can be innumerable cases. તો ક્યારેક એવી સ્થળ ઉપરની પરિસ્થિતિ હોય તો ત્યારે જે આપણે માપ લીધેલા હોય તો એ ઇન્સ્ટ્રુમેન્ટની મદદથી ઘણા ઘણા સમયે કે ક્યારેક ક્યારેક આપણે જે ઉપકરણ વાપરતા હોઈએ તો એ ઉપકરણ જે આપણી પાસે આપણી પાસે હયાત ઉપકરણ હોય એનાથી આપણે માપણી કે મેઝરમેન્ટ લેતા હોઈએ તો ક્યારેક તેમાં ભૂલ થવાની સંભાવના ઘણા ઓછા ઘણા ઓછી માત્રામાં ભૂલ થવાની સંભાવના રહેતી હોય છે. હવે આપણે અહીંયા એક ડાયાગ્રામ જોઈએ, the principle of trigonometrical heighting. હવે અહીંયા આપણે વાત કરીએ એમ કે કોઈ એક સપાટી આજે પી લખેલો છે તો આપણે ઉપકરણ સ્થાન, અહીંયા જનરલી ઉપકરણ સ્થાન, સામાન્ય રીતે ઉપકરણનું સ્થાન એટલે કે થિયોડોલાઇટ આપણે ગોઠવેલું છે. થિયોડોલાઇટને ગોઠવી અને જે પી સ્ટેશન છે એ instrument station, P is P is equal to instrument station. તો પી છે એ ઉપકરણનું સ્થાન છે અને ક્યુ છે એ વિશિષ્ટ સ્થાન છે. તો આ બે વચ્ચે આપણે ક્ષૈતિજ અંતર જોઈએ તો ક્ષૈતિજ અંતર છે એ શોધવા માટે ખાસ ટ્રિગોનોમેટ્રિકલ લેવલિંગ એટલે કે ત્રિકોણમિતિ તલેક્ષણનો ઉપયોગ થાય છે. હવે અહીંયા જોઈએ કે જે ડી લખેલું છે એ ડી છે એ પી અને ક્યુ વચ્ચેનું હોરિઝોન્ટલ એટલે કે ક્ષૈતિજ અંતર છે. તો ક્ષૈતિજ અંતર આપણે વાત કરીએ એમ કે વિવિધ બિંદુઓની સાપેક્ષ ઊંચાઈ, વિવિધ બિંદુઓ એટલે પી અને ક્યુની સાપેક્ષ ઊંચાઈ એ મુખ્યત્વે બે વસ્તુઓની મદદથી ગણતરી કરીને મળે છે. તો બે વસ્તુ, એમાંની એક વસ્તુ એ ડી એટલે ડી ફોર ડિસ્ટન્સ એટલે કે અંતર, પણ કયું? ક્ષૈતિજ અંતર. તો ડી ક્ષૈતિજ અંતર અને ઉર્ધ્વાધર ખૂણાઓ, ઉર્ધ્વાધર ખૂણાઓ એટલે કે વર્ટિકલ એંગલ. તો અહીંયા વર્ટિકલ એંગલને ઝેડ તરીકે દર્શાવેલો છે. તો આપણે જ્યારે બે બિંદુઓની સાપેક્ષ ઊંચાઈ એટલે આ સાપેક્ષ ઊંચાઈ જોતી હોય તો એના માટે હોરિઝોન્ટલ ડિસ્ટન્સ અને વર્ટિકલ એંગલની મદદથી આપણને ઉર્ધ્વાધર બિંદુની સાપેક્ષ ઊંચાઈ મળે છે. તો એમ એમ એટલે કે એમ જે છે આ બતાવેલો છે, એમ બરાબર એચ, એચ એટલે ઇન્સ્ટ્રુમેન્ટ હાઇટ. તો આપણે ઇન્સ્ટ્રુમેન્ટ હાઇટ એટલે ઇન્સ્ટ્રુમેન્ટ હાઇટ જનરલી કઈ રીતે મળે? બીએમ બેન્ચમાર્ક જે આપણે ધારેલું હોય અથવા આપણને ખ્યાલ હોય, બેન્ચમાર્ક પ્લસ બીએસ. તો benchmark plus B benchmark plus B S એટલે બેક સાઈડ, એ બંનેનો સરવાળો કરીએ ત્યારે હાઇટ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટ મળે. તો આપણને એચ આ રીતે મળી શકે છે. વર્ટિકલ ડિસ્ટન્સ છે એ ડેલ્ટા એમથી મળે છે. એલ આપેલું છે એ જે બીજા પોઈન્ટ પરનું કે જે વિશિષ્ટ સ્થાન છે એ વિશિષ્ટ સ્થાન પરનું ઊંચાઈ, વિશિષ્ટ સ્થાન પરની ઊંચાઈ બતાવેલી છે. તો આ બધી વસ્તુ is equal to, એટલે કે આ બધી વસ્તુ છે એ બરાબર H minus L plus D cot Z. તો આપણે વાત કરીએ એ પ્રમાણે કે અહીંયા કોટ થીટા છે એ કોટ ઝેડ, તો વર્ટિકલ ડિસ્ટન્સથી એ આ કોટ આપણે અહીંયા જોઈ રહીએ છીએ સામે એ કોટ એ ત્રિકોણમિતીય એક પ્રકારનો વિધેય જ છે. તો એને આ ત્રિકો ટ્રિગોનોમેટ્રિકલ ફંક્શનનો ઉપયોગ અહીં કરવામાં આવેલો છે. તો અહીંયા જોઈએ કે ઝેડ છે એ કોટ ઝેડ છે, એના આધારે આપણે લંબાઈ મળી જાય તો કોટ ઝેડની વેલ્યુ ત્રિકોણમિતિ વિધેયથી મળે. D D cot Z, distance into cot Z angle, D for small d for distance between P and Q, P and Q suppose X Y Z કોઈ અંતર છે into multiply by Z, that means vertical angle, plus L, L તો એલ શું થશે? હાઇટ ઓફ ઇન્સ્ટ્રુમેન્ટ અહીંયા બતાવેલી છે, તો વિશિષ્ટ સ્થાનની ઊંચાઈ આવશે. આ બધી વસ્તુ છે એ એચમાંથી આપણે બાદ કરીએ ત્યારે આપણને જે મળે એ ટોટલ લંબાઈ મળતી હોય છે. તો ટોટલ લંબાઈ that means કે આ જે પી પોઈન્ટ છે, પી પોઈન્ટના ગ્રાઉન્ડ લેવલ પી પી પરથી ક્યુનું જે પી પોઈન્ટનું ગ્રાઉન્ડ લેવલ છે ત્યાંથી ક્યુ પોઈન્ટનું ગ્રાઉન્ડ લેવલ કેટલું ઊંચું છે એ આ વસ્તુને આધારે ખ્યાલ આવે. Height and distance. When the distance between the station it not large, તો અહીંયા અંતર છે એ સ્ટેશન અને લાર્જ સ્ટેશન એટલે કે સ્ટેશનથી મોટું ન હોય તો અંતર એ સાદા સમતલ તરીકે ગણવામાં આવે છે. When the distance between the station is not large, distance between the station measured on the surface of the earth or computed trigonometrically may be assumed as plane distance. તો અહીંયા આપણે વાત કરીએ એમ કે પૃથ્વીની ગોળાઈ અને વક્રીભવન નો સુધારો જો ગણવામાં ન આવતો હોય તો એનો મતલબ એ જ સરવાળે થાય છે કે અંતર અને સ્થાન, ડિસ્ટન્સ એટલે અંતર અને સ્થાન એ બ એ બંને વચ્ચે વધારે અંતર ન હોય તો એક સાદા સમતલ તરીકે લઈ અને એની ગણતરી કરવામાં આવે છે. The Amount of correction due to curvature of the earth surface and refraction just be ignored. તો આવી પરિસ્થિતિમાં આપણે જે અગાઉ વાત કરી, when the distance between the station is not large, the distance between the station measured on the surface of the earth or computed trigonometrically. તો જ્યારે ત્રિકોણમિતિ રીતે એની ગણતરી કરવામાં આવે છે તો એમાં પૃથ્વીની જે સપાટી હોય એ સામાન્ય રીતે પ્લેન, એટલે કે પ્લેન ડિસ્ટન્સ, that means કે સામાન્ય અંતર તરીકે ગણતરી કરવામાં આવે છે. કયા કયા પ્રકાર ઉપર? તો જ્યારે અંતર અને સ્થાન નજીક હોય. આવી પરિસ્થિતિમાં the amount of correction due to curvature, the amount of correction એટલે કે કરેક્શન, સુધારો, જે પૃથ્વીની ગોળાઈ અને વક્રીભવન, પૃથ્વીની ગોળાઈ અને વક્રીભવન માટેનો જે સુધારો છે, એટલે પૃથ્વીની ગોળાઈ અને વક્રીભવન માટેના સુધારાની માત્રાને અવગણવામાં આવે છે. એનું કારણ એ જ કે અંતર નાનું હોય એટલા માટે. હાઇટ એન્ડ ડિસ્ટન્સ, તો હાઇટ એન્ડ ડિસ્ટન્સ તો સામાન્ય રીતે ત્રિકોણમિતીય તલેક્ષણની વાત કરીએ તો એમાં એવું, depending on field condition, the following three case are involve. તો જ્યારે અંતર અને ઊંચાઈ, ત્રિકોણમિતિ તલેક્ષણમાં અંતર અને ઊંચાઈની વાત કરવામાં આવે ત્યારે સ્થળ ઉપરની પરિસ્થિતિને આધારે ત્રણ પ્રકાર નક્કી થાય છે. તો પ્રકાર એક, case one, base of the object is accessible. તો કે સ્થાન, વિશિષ્ટ સ્થાનનો પાયો પ્રવેશગમ્ય. હવે બેઝ મતલબ કે વિશિષ્ટ સ્થાન. તો આપણે જે જગ્યા પર ઊંચાઈ, જે જગ્યા ઉપર બેઝ એટલે કે આધાર છે, તો આધાર ઓબ્જેક્ટનો કે જે વસ્તુની આપણે સાપેક્ષ ઊંચાઈ, જે વસ્તુની સાપેક્ષ ઊંચાઈ શોધવાની છે એ જગ્યા ઉપર જઈ શકાય, એટલે કે વિશિષ્ટ સ્થાનનો પાયો પ્રવેશગમ્ય હોય એને એક પ્રકાર કહેવાય. કેસ ટુ, પ્રકાર બે, base of the object inaccessible. તો કે વિશિષ્ટ સ્થાન છે એનો પાયો અપ્રવેશગમ્ય હોય તો ત્યાં જઈ ન શકાય. And instrument station are in the same vertical plane. તો જ્યારે વિશિષ્ટ સ્થાનનો પાયો અપ્રવેશગમ્ય હોય અને જે આપણે ઉપકરણનું સ્થાન, ઇન્સ્ટ્રુમેન્ટ સ્ટેશન જે ગોઠવેલું હોય એ સમાન ઉર્ધ્વાધર સમતલમાં હોય તો એ બીજા પ્રકાર છે એનો.
Case three, base of the object inaccessible and instrument are not in same vertical plane. તો જ્યારે બીજા પ્રકારમાં વિશિષ્ટ સ્થાનનો પાયો અપ્રવેશગમ્ય હતો અને ઇન્સ્ટ્રુમેન્ટ સ્ટેશન અને બેઝનો ઓબ્જેક્ટ એ બંને એક જ સમતલમાં, ઉર્ધ્વાધર સમતલમાં હતા. ત્રીજો પ્રકાર એવું કહે કે વિશિષ્ટ સ્થાનનો પાયો અપ્રવેશગમ્ય હોય અને વિશિષ્ટ સ્થાન અને ઉપકરણનું સ્થાન એ એક જ વર્ટિકલ પ્લેનમાં ન હોય. તો આ ત્રણ રીતે આપણે ત્રિકોણમિતિ તલેક્ષણની મદદથી કોઈ પણ બિંદુઓ હોય છે તો એની સાપેક્ષ ઊંચાઈ શોધી શકતા હોય છે. ત્રિકોણમિતિ તલેક્ષણમાં આપણે અગાઉ વાત કરીએ એમ એ થિયોડોલાઇટનો ઉપયોગ કરી અને ચોક્કસ અને વ્યવસ્થિત ઊંચાઈ મેળવી શકીએ છીએ. આપ સૌએ મને સાંભળ્યો એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આજે આપણે સર્વેયર ટ્રેડમાં ચાલતા ત્રિકોણમિતિ તલેક્ષણ વિશે વિસ્તૃત માહિતી મેળવી. ત્રિકોણમિતિ તલેક્ષણનો ઉપયોગ ક્યાં થતો હોય છે, તેમાં મુખ્યત્વે કયા ઉપકરણનો ઉપયોગ થાય છે તે વિશે આજે આપણે વિસ્તૃત સમજ મેળવી છે. તો તમને બધાને આ વિશે માહિતી મળી હશે. આભાર.